Tharad પોલીસે ખોડા ચેકપોસ્ટ પરથી સડત્રીસ પોઈન્ટ પંચાવન લાખનું એમડી ડ્રગ્સ ઝડપ્યું. થરાદ પોલીસે ખોડા ચેકપોસ્ટ પર ચેકિંગ દરમિયાન એક શંકાસ્પદ વ્યક્તિની તપાસ કરતા તેની પાસેથી માદક પદાર્થ મેફેડ્રોન એટલે કે એમડીનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે સડત્રીસ પોઈન્ટ પંચાવન લાખનું એમડી ડ્રગ્સ કબજે લઈ બે આરોપીઓની અટકાયત કરી છે, જ્યારે એક આરોપી ફરાર થઈ ગયો હતો. જાણવા મળતી માહિતી મુજબ, ડ્રગ્સના મોટા જથ્થા સાથે ઝડપાયેલ આરોપી રાકેશ કુમાર વિશ્નોઈ, ઉંમર ચોવીસ વર્ષ, રાજસ્થાનના ફલોદી જિલ્લાનો રહેવાસી છે અને હાલ તે જોધપુરના શિવનગર વિસ્તારમાં રહે છે. આરોપી પાસેથી ત્રણસો પંચોતેર ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું છે. એક ગ્રામની કિંમત દસ હજાર રૂપિયા લેખે કુલ સડત્રીસ પોઈન્ટ પંચાવન લાખનો માદક પદાર્થ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે આરોપી પાસેથી રોકડ રકમ, Aadhaar card, driving licence, PAN card, A T M card અને એક વિવો મોબાઈલ ફોન પણ કબજે કર્યો છે. કુલ મુદ્દામાલની કિંમત સડત્રીસ લાખ પંચાવન હજાર ત્રણસો રૂપિયા થાય છે. પોલીસની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે આ માદક પદાર્થનો જથ્થો જોધપુરના મંડોર વિસ્તારના વિકાસ વિશ્નોઈ પાસેથી મેળવ્યો હતો. આ માલ ભુજના મોહમ્મદ અબ્દુલ મોખાએ મંગાવ્યો હતો. મંગાવનાર ભુજના શખ્સની પણ પોલીસે ધરપકડ કરી છે, જ્યારે એક આરોપી ફરાર થઈ ગયો છે. આ મામલે પોલીસે અલગ ટીમ બનાવી આગળની વધુ કાર્યવાહી શરૂ કરી છે.
બનાસકાંઠા પોલીસમાં થરાદ ડિવિઝનની પોલીસ દ્વારા અને ખાસ કરીને થરાદ પોલીસ સ્ટેશન દ્વારા અમારા ભુજ રેન્જના આઈજીપી શ્રી કોરડિયા સાહેબની સૂચનાથી અને અમારા એસપી શ્રી અક્ષયરાજ સાહેબની સૂચનાથી એવી સૂચના હતી કે નાકાબંધી ઉપર જે અમારા ચેકપોસ્ટ છે ત્યાં સખત વાહન ચેકિંગ થાય અને કોઈપણ પ્રકારનો મતલબ ડ્રગ્સ છે કે બીજી ડ્રગ્સને લગતી કોઈ મતલબ વસ્તુઓ આપણા ગુજરાત રાજ્યમાં પ્રવેશે નહીં, એની પૂરેપૂરી તકેદારી રાખવી અને ચુસ્ત વાહન ચેકિંગ કરવું. આવી સૂચનાના હિસાબે અમારું ખોડા ચેકપોસ્ટ પાસે જે ચેકપોસ્ટ છે ત્યાં સખત વાહન ચેકિંગ થાય છે અને આ વાહન ચેકિંગ દરમિયાન અમે તારીખ ત્રણ પાંચના રોજ વાહન ચેકિંગ દરમિયાન એક ઇકો કારવાળો આવે છે, એને રોકી અને ચેક કરતા એમાં પેસેન્જર તરીકે બેઠેલા વ્યક્તિ પાસેથી ત્રણસો ને પંચોતેર ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવે છે. બજાર કિંમત પ્રમાણે સાડત્રીસ લાખ પચાસ હજારનું આ ડ્રગ્સ થાય છે. એ આરોપીને તુરંત જ પકડી લેવામાં આવે છે અને કાયદેસર એના વિરુદ્ધ ગુનો પણ રજીસ્ટર કરવામાં આવે છે. ત્યારબાદ આ જે એમડી ડ્રગ્સ છે એ કોને વેચવા જતો હતો તેવી પૂછપરછ દરમિયાન આ ડ્રગ્સ છે એ ભુજનો એક શખ્સ છે કે જેને પણ અમે રાઉન્ડ અપ કરી લીધેલો છે અને એની પાસેથી આ ડ્રગ્સ એને પહોંચાડવા જવાનો હતો. ડ્રગ્સ કોને કોણ કોની પાસેથી લઈ આવ્યો એ શખ્સનું પણ અમારી પાસે નામ ખુલી ગયું છે. આમ અમે અત્યાર સુધીમાં રાકેશ હીરારામ બિશ્નોઈ, જે ગાંધીસાગર જિલ્લાનો વતની છે, રાજસ્થાનનો, તેને અમે પકડી લીધેલ છે. અને જે ભુજનો શખ્સ છે મોહમ્મદ અબ્દુલ મોખા, કે જેને આ મુદ્દામાલ આપવાનો હતો, તેને પણ અમે રાઉન્ડ અપ કરી લીધેલો છે. બીજા આરોપી જે જેની પાસેથી આ એમડી લઈ આવેલા તેની અમે તપાસ કરી રહ્યા છીએ. કુલ અમે એની પાસેથી ત્રણ કરોડ પંચોતેર લાખનું એટલે ત્રણ સાડત્રીસ લાખ પચાસ હજારનું અમે ડ્રગ્સ એની પાસેથી કબજે કરેલ છે અને આગળની કાર્યવાહી અમારા થરાદના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાઠવા ચલાવી રહ્યા છે.